સમગ્ર ગુજરાતમાં સાબરકાંઠાના ઈડરના બોલુંદ્રા ગામે કાલભૈરવનું પ્રથમ શિખરબંધી મંદિર આવેલું છે. તેમજ આજે કાલભૈરવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે ગઈકાલે સાતસો એકતાળીસ દીવાની વિશેષ આરતી યોજવામાં આવી, જેમાં ગુજરાતમાં અન્ન પુરવઠા મંત્રી ગજેન્દ્રસિંહ પરમાર સહિત પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સાબરકાંઠા સહિત રાજસ્થાનથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહેતા હોય છે. તેમજ કાળી ચૌદશ નિમિત્તે યોજાતી સાતસો એકતાળીસ દીવાની વિશેષ આરતીનું વિશેષ મહત્વ હોવાના પગલે આજે ગઈકાલે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે હાજર રહેલા ગુજરાત પુરવઠા મંત્રીએ જણાવ્યું હતું કે કાળી ચૌદસના દિવસે તમામ ભાવિક ભક્તોના જીવનમાંથી સમસ્યાઓ દૂર થાય તેમજ નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સુખ સમૃદ્ધિમાં વધારો થાય તેવી ભગવાન પાસે વિશેષ માંગણી કરી હતી. સાથોસાથે પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે ભારત વિશ્વગુરુ બને તે દિશામાં આગળ વધી રહ્યું છે. તેમજ છેલ્લા પાંચ દિવસમાં સમગ્ર વિશ્વ ભારતની વાતને સ્વીકારી રહ્યું છે. તેમજ દુનિયામાં કાળો કેર મચાવનાર કોરોના મહામારી દૂર થાય તેવી કાલ ભૈરવ ભગવાન પાસે માંગ કરી હતી. જો કે આ પ્રસંગે યોજાયેલી આરતીમાં હાજર રહેવાની તકને જીવનની અમૂલ્ય અવસર સમાન ગણાવી હતી.
ભૂમિ ઉપર કાળભૈરવ દાદાના મંદિરની અંદર આજે હવન, સવારથી હવન ચાલુ હતું અને ત્યારબાદ મહાઆરતીનો જે લાભ મળ્યો અને આવનારા સમયની અંદર આ ગુજરાતની અંદર અને મારા ગુજરાતવાસીઓની મારે આજના દિવસે, આ કાળી ચૌદશના પવિત્ર દિવસે ભગવાનને પણ પ્રાર્થના, આ દાદાને પણ પ્રાર્થના કે આવનારું વર્ષ આ ગુજરાતવાસીઓ માટે અને દેશ માટે ખૂબ લાભદાયી નીવડે, સુખદાયી નીવડે અને પરમકોર પરમાત્મા અને ભૈરવ દાદા આપ સર્વની મનોકામના પૂર્ણ કરે અને આવેલા તમામ હરિભક્તો સંતોનું પણ ભગવાન એમની માનતા પૂરી કરે અને આવનારું નવું વર્ષ આપ સર્વને માટે સુખદાયી લાભદાયી નીવડે તેવી પરમ પરમાત્માની પ્રાર્થના.
હનુમાનજી મહારાજનું પૂજન, કાલ ભૈરવ દાદાનું પૂજન એ આજના દિવસનું મહત્વ છે. આ કળિયુગમાં હનુમાનજી મહારાજ અને કાલ ભૈરવ દાદા એ જાગતા દેવ કહેવાય છે. આજે સવારે જ સાળંગપુર હનુમાનજી દાદાના આંગણામાં હવનનો લાભ મળ્યો. અત્યારે ઈડર તાલુકાનું બોલુંદ્રા ગામ, ત્યાં કાલ ભૈરવ દાદાનું પહેલું ગુજરાતનું શિખર મંદિર આવેલું છે. ત્યાં પણ મારા મિત્ર વર્તુળના આમંત્રણથી અહીંયા પણ આવવાનું થયું. અદ્ભુત દ્રશ્ય જોયું, સરસ આરતી જોઈ, દાદાના દર્શન કર્યા.